સમગ્ર ભારતભરમાં ગણેશજીનો ઉત્સવ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ગણેશજીના ભાવિ ભક્તો ગણપતિની ભક્તિમાં રંગેચંગે રંગાઈ ગયા છે. ગતરોજ સુરતના રૂઢનાથપુરા ખાતે આવેલ સતીમાતા શેરીમાં શ્રી સતીમાતા યુવક મંડળ દ્વારા શ્રી ગણેશજીની મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મહિલાઓ દ્વારા 108 દીવાની આરતી કરી અને આરાધ્ય કરી હતી. અહીંયા શ્રી બાલાજી સ્વરૂપમાં ગણેશજીની પ્રતિમા બિરાજમાન છે. આરતી અને ભજન દરમિયાન શેરીના ઘણા લોકો દર્શન કરવા માટે ગજાનન ગણપતિજીના આશીર્વાદ લેવા માટે ઉમટી પડ્યા હતા અને બહાર દૂર દૂરથી દર્શન કરવા માટે ભક્તોની ભીડ જામી હતી. નાના બાળકો આનંદમાં આવી મંજીરા વગાડતા તથા નાચતા દેખાયા હતા. અહીંયા આ પરંપરા 20થી 25 વર્ષથી ચાલી આવે છે અને ગણેશજીના 10 દિવસ દરમિયાન અનેક પ્રોગ્રામો પણ અહીંયા રાખવામાં આવે છે. Mytv News channel, chief reporter Kishore Thakor, Surat.
નું નામ?
મારું નામ નીતાબેન છે.
નીતાબેન, આજે આ કઈ શેરી છે અને આજે શું પ્રોગ્રામ રાખવામાં આવેલો? જોર
સતી માતાની શેરી છે અને ગણપતિ બાપાની મહાઆરતી હતી આજે.
જોરથી બોલો.
અને 10 વર્ષથી છોકરાઓ ઉત્સાહભેર કરે છે કામ અને અમને બહુ જ બધાને શેરીમાં બધાને બહુ જ સરસ રીતે એન્જોય થાય છે. અને ઉત્સાહભર 10 વર્ષથી કરે છે.
બીજું શું પ્રોગ્રામ રાખવામાં આવે છે ગણપતિનો?
ભજન કરીએ છીએ, આરતી કરે છે, ગરબા ગાય છે અને નાચ કૂદ બધું સરસ કરે છે. નાના છોકરાઓથી માંડીને મોટા વડીલો, બુઝુર્ગો, છોકરાઓ, છોકરીઓ બધા જ ભાગ લે છે.
આ સિવાય સોસાયટી વાળાનો કેવો સપોર્ટ છે?
બધાનો સપોર્ટ છે સોસાયટીમાં, આખી શેરીનો, આજુબાજુ બધાનો સપોર્ટ સરસ છે. અને દર વખતે આવી આવી ઉત્સાહભેરથી ગણપતિનો ઉત્સવ અમારી શેરીમાં થાય છે અને 10 વર્ષથી થાય છે.
જી, તમે શું કહેશો? આજે સુંદર મજાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને 108 દીવાની આરતી કરવામાં આવી.
મારું નામ કીર્તિબા ઝાલા. અમારે ઘણા વર્ષથી આ સુંદર પ્રોગ્રામ કરવામાં આવે છે, ગણપતિ બેસાડવામાં આવે છે.
જોરથી બોલો.
નવરાત્રિ પણ સરસ થાય છે. બધા આખા શેરીનું સરસ અમારું મંડળ છે અને બધા હળી મળીને બધું કરે છે અને બધાને સંપ સારો છે અને બધા આજુબાજુ શેરી, અમારી શેરી બધા સાથ સપોર્ટ આપે છે અને ગણપતિનો બહુ સરસ ઉત્સવ કરે છે.
આ સિવાય ભાવિ ભક્તોને શું કહેશો?
બસ આ બધાને ભાવ ભક્તોને હજી આનાથી આગળ જવું છે અને વધવું છે અને હજી ગણપતિનો પ્રોગ્રામ સારો કરવો છે અને અત્યારે બધા નાચવાનું ને કૂદવાનું ને એવું બધું આનંદ છે બધા દીકરાઓ.
એ સિવાય ગણપતિમાં નાના છોકરા માટે કઈ એક્ટિવિટી કંઈક રાખવામાં આવે? નાના છોકરા માટે રમત?
ગમત, નાના છોકરાઓ માટે રમત ગમત આ એક્ટિવિટી કરવામાં આવે છે, આયોજન કરવામાં આવે છે.
બીજું શું કહેશો મેં?
બસ બીજું કાંઈ નહીં, આવું ને આવું કાયમ માટે રહે, અમારી શેરીમાં સંપ રહે અને સંપ માટેથી આ દીકરાઓ બધા આગળ વધે.
મારું નામ છે જિજ્ઞેશભાઈ મોદી. અમે 20-25 વર્ષથી મૂર્તિ લાવીએ છીએ અને માટીની જ મૂર્તિ લાવીએ છીએ.
અને એક્ટિવિટી બી બહુ કરીએ છીએ અને આરતી ગાવા બી બહુ જઈએ છીએ.
આજે શું પ્રોગ્રામ હતો?
આજે અમારા મહાઆરતીનો પ્રોગ્રામ હતો, 108 દીવાનો.
આ સિવાય બીજો શું શું એક્ટિવિટી રાખો છો?
બીજી અત્યારે અમને ગરબા બી રમાડવાના છે અમારી એક્ટિવિટીમાં. અત્યારે લેડીસો બધા ગરબા રમશે, જેન્ટ્સો બી ગરબા રમશે અત્યારે, છોકરાઓને પછી રમાડવામાં આવશે.
કોઈ મહાનુભાવો દર્શન કરીને ગયા, કોઈ મોટા વ્યક્તિ?
ઘણી બધી પબ્લિકો બી અમારી બહુ આવે છે.
એ સિવાય બીજા સોસાયટી વાળાને શું કહેશો?
સોસાયટીવાળાનો બહુ સપોર્ટ છે અમને લોકોને. આખી શેરીમાં સાથ સહકાર બહુ છે. છેલ્લા 25 વર્ષથી એટલો જ સપોર્ટ છે બધાનો અને બધા એટલા ઉત્સાહથી ગાય છે, ઉત્સાહથી જ આવે છે.